ચાલો ગાઈઝ, તો સૌથી પહેલાં તો હરેક મિત્રોને જય હિન્દ. આપણે 2 દિવસ પહેલાં મને એક વિડીયોની અંદર કોમેન્ટ આવી હતી કે ભાઈ, આપણને કોઈ પણ કંપનીનો શેર હોય એ સસ્તો છે કે મોંઘો, ઇનફેક્ટ અંડર વેલ્યુડ છે કે ઓવર વેલ્યુડ, એ વસ્તુ આપણને ખબર ક્યાંથી પડે? હવે શેર બજારની અંદર આ વસ્તુ ખૂબ જ મહત્ત્વની અને સૌથી વધારે ખાસ વસ્તુ છે કે ભાઈ, મારે કોઈ પણ XYZ કંપનીનો શેર ખરીદવો છે, એ કંપનીનો શેર સસ્તો છે કે મોંઘો મને ખબર ક્યાંથી પડે એક્ઝેક્ટલી? અગર હું તમને પ્રશ્ન પૂછું તો. આ રીતે મને પ્રશ્ન પૂછેલો છે કોમેન્ટ બોક્સની અંદર, ઓકે? તો હું એનો ખાસ કરીને જવાબ દઉં છું. મહેરબાની કરીને વિડીયો પૂરો જોઈ લેજો, જેથી કરીને તમને પણ ખબર પડે કે ભાઈ, કયો રેશિયો એવો આપણે જોઈએ ને કે જેના આધારે આપણને ખબર પડે કે ભાઈ, કોઈ પણ કંપનીનો શેર સસ્તો છે કે મોંઘો. એ આ ત્રણ રેશિયો પરથી સૌથી વધારે ખબર પડે. એ ત્રણ રેશિયો કયા કયા? PE ratio, price earning ratio, ત્યારબાદ PEG ratio, price earning growth ratio, ત્યારબાદ છે PB ratio, price to book value ratio. આ ત્રણ રેશિયો છે ને ખૂબ જ મહત્વના છે, પીબી રેશિયો, પીઈ રેશિયો અને પીઈજી રેશિયો. આ ત્રણે ત્રણ રેશિયો. હવે જેટલો પીઈ રેશિયો ઉપર હોય ને એટલો કંપનીનો શેર મોંઘો, જેટલો પીઈ રેશિયો નીચે હોય એટલો કંપનીનો શેર સસ્તો. ત્યારબાદ પીઈજી રેશિયો, જેટલો કંપનીનો પીઈજી રેશિયો એકની અંદર હોય ને એટલો અંડર વેલ્યુડ કહેવાય, મતલબ કે શેર સસ્તો કહેવાય, કંપનીનું વેલ્યુએશન સસ્તું કહેવાય. અને જેટલું પીઈજી રેશિયો એકથી ઉપર હોય એટલું એનું વેલ્યુએશન મોંઘું કહેવાય, ઓકે? પરંતુ આ ત્રણેય વસ્તુ છે ને આપણે કોઈ પણ કંપનીનો બિઝનેસ કેવો ચાલે છે ને એની ઉપર આપણે ડિસાઇડ કરી શકીએ. પરંતુ ખાલી આ ત્રણ રેશિયો ઉપર હોય એટલે મોંઘો કહેવાય, આ ત્રણ રેશિયો નીચે હોય એટલે સસ્તો કહેવાય, આવું કાંઈ પરફેક્શન 100% કોઈ માણસ તમને નહીં કહે, નહીં હું તમને કહું. આ વસ્તુ યાદ રાખજો કે ભાઈ, ત્રણે ત્રણ રેશિયો ખાલી નીચે હોય એટલે શેર ખરીદી લેવો એવું ક્યાંય જરૂરી નથી. આ ત્રણેય રેશિયો ખાલી જોવા ખાતર જોવાના છે, બાકી હકીકતમાં તમને કંપનીનો બિઝનેસ તમારે જોવાનો રહેશે. અલ્ટિમેટલી તમારે બિઝનેસ જ કંપનીનો કામ લાગશે. આ વસ્તુ ખૂબ મહત્વની છે. ત્યારબાદ છે ત્રીજો ratio, PB ratio, price to book value ratio. જેટલો એક બાજુ હોય ને એટલો અંડરવેલ્યુડ કહેવાય અને જેટલો ઉપર ઉપર જાય ને, બે, ત્રણ, ચાર, એ રીતે કંપનીનો શેર મોંઘો, એનું વેલ્યુએશન મોંઘું કહેવાય કંપનીનું, બરોબર? તો આ ત્રણે ત્રણ રેશિયો તમારે માત્ર એક જ સમયે જોવાનું હોય, જ્યારે તમે કંપનીનો શેર ખરીદો છો એ સમયે. પરંતુ એનાથી વધારે જ્યારે stock market crash થયું હોય ને ત્યારે આ રેશિયો ઘણીવાર સાચું કહે, બાકી દર વખતે તમને સાચું કહે એવું જરૂરી નથી. જેટલો કોઈ પણ કંપનીનો ધંધો સારો હશે ને એટલું એનું વેલ્યુએશન મોંઘું મળશે શેર બજારની અંદર તમને. જેટલું કંપનીનું પરફોર્મન્સ વીક હશે ને એટલો કંપનીનો શેર તમને સસ્તો અને નાનો જોવા મળશે શેર બજારની અંદર. ખાસ કરીને દરેક વખતે આ વસ્તુ કન્ફર્મ નથી કે ભાઈ આ જ હોય. 80થી 90% આ વસ્તુ થાય. જેટલો કંપનીનો શેર મોંઘો મળશે ને એની સામે તમે જોજો કે ભાઈ એ કંપનીનો બિઝનેસ સારામાં સારો હશે, અને જેટલો કોઈ પણ કંપનીનો શેર સસ્તો મળે છે એની સામે તમે એ વસ્તુ જોજો, કંપનીનો શેર અંડરવેલ્યુડ છે કે ઓવરવેલ્યુડ, એ આપણે એક જગ્યાએથી કન્ફર્મ કરી શકીએ. કંપનીનો ગ્રોથ, કંપનીનો ધંધો, કંપનીનું ભવિષ્ય, કંપનીનું મેનેજમેન્ટ અને કંપનીનું ભવિષ્ય કેવું છે, આ જગ્યાએથી તમને ખબર પડે કે ભાઈ કંપનીનો શેર સસ્તો છે કે મોંઘો, કંપનીનો શેર કયા ભાવે લેવો. આ વસ્તુ તમારે હકીકતમાં જોવી ને તો તમારે ક્રોસ વેરીફાઈ જોવી પડે. માત્ર એક જગ્યાએ તમે જોઈને એમ ન કહી શકો કે ભાઈ આ શેર સસ્તો કહેવાય અને આ શેર મોંઘો કહેવાય. ઓકે, તો thank you so much for watching this videos and good bye.